સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છમાં ફરી એક વખત ચાલ્યું છે પ્રશાસનનું બુલડોઝર. ગેરકાયદે કાચા પાકા દબાણો ઉપર પ્રશાસનનું બુલડોઝર ચાલ્યું છે. કચ્છના કંડલા પોર્ટ પર આ કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં બસો પચાસ કરોડની કિંમતની જમીનો ઉપર ખડકાયેલા ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. કંડલાના મીઠા પોર્ટ વિસ્તારમાં સો એકર જમીન પર ગેરકાયદે કાચા પાકા બાંધકામો કરી અને દબાણ કરવામાં આવ્યું હતું. ગુનેગારોએ ગેરકાયદે દબાણો ઊભા કરી અને ત્યાં ચારથી પાંચ હજાર લોકો વસવાટ કરતા હતા. ત્યારે સ્વેચ્છાએ દબાણ દૂર કરવાની નોટિસ આપ્યા બાદ પણ ગેરકાયદે બાંધકામો દૂર ન થતા આખરે પ્રશાસન એક્શનમાં આવ્યું અને આજે વહેલી સવારથી મેગા ડિમોલિશન હાથ ધર્યું. વીસ જેસીબી, વીસ હિટાચી મશીન, ચાલીસ લોડર, ચાલીસ ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી ગણતરીની કલાકોમાં ગેરકાયદે બાંધકામો જમીનદોસ્ત કરી દેવાયા. જે સો એકર જમીન હતી તે પણ ખુલ્લી કરવામાં આવી છે. આ જમીનની કિંમત બસો પચાસ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. આ જમીન ઉપર ગુનેગારો અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હતા અને તેને આજે દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ મેગા ડિમોલિશનમાં ચાલીસ અધિકારીઓ અને પાંચસો જેટલા પોલીસ અધિકારીઓ જોડાયા હતા.